સાંસદ કલાબેન ડેલકરે કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવને વિધાનસભા મળે તે અંગેની સંસદમાં કરેલી રજૂઆત અંગે વરિષ્ઠ પત્રકાર દીપક પરમારે જણાવ્યું હતું. દાદરા નગર હવેલીને ઓગણીસો સડસઠમાં, દમણ દીવને ઓગણીસો સત્યાસીમાં સંસદીય બેઠક મળી હતી, જે બાદ વિધાનસભા મળે તેવી માંગ અનેક સંસદમાં રજૂ કરવામાં આવી છે, જે કદાચ માત્ર એક ઔપચારિકતા હોવાનું મનાઈ રહ્યું છે. દાદરાનગર હવેલીના કોંગ્રેસી યુવા નેતા પ્રભુ ટોકિયાએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત અને નગરપાલિકાની સત્તા જ્યારે છીનવાઈ ગઈ ત્યારે ભાજપે અંગે કેમ કંઈ ન કર્યું? માત્ર સંસદના પટલ પર બે મિનિટ બોલવાથી એ થવાનું નથી. દાદરાનગર હવેલીની જનતાને વિધાનસભાની નહીં, પરંતુ જે સમસ્યાનો સામનો જનતા કરી રહી છે તેમાંથી તેમને નિજાત મળે તેની જરૂર છે. દમણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ અને ઉદ્યોગકાર સત્યેન્દ્ર કુમારે જણાવ્યું હતું કે વિધાનસભાની માંગ એક પોલિટિકલ એજન્ડા છે. ઉદ્યોગોના મુદ્દાને પકડીને આગળ વિચારીએ તો ઉદ્યોગોને જે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ એ હાલમાં છે અને કોઈપણ સ્ટેટમાં સેન્ટ્રલ ગવર્મેન્ટના સપોર્ટ વગર આગળ વધી શકાય નહીં. આ પ્રદેશ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટના સપોર્ટથી જ ડેવલપ થયો છે, એટલે એ કહેવું ઉચિત નથી કે એસેમ્બલી મળવાથી જ તેનો વિકાસ થાય. દાદરાનગર હવેલીના ઉદ્યોગકાર અને સામાજિક કાર્યકર એવા પિંકી ખીમનાનીએ જણાવ્યું હતું કે તેમના વિચારો મુજબ દાદરાનગર હવેલી અને દમણ દીવને વિધાનસભા મળવી જોઈએ. વિધાનસભા મળશે તો પ્રદેશનું વધુ ભલું થશે. કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવના બંને સાંસદો પૈકી દમણ દીવના અપક્ષ સાંસદ ઉમેશ પટેલે લોકસભામાં જ્યારે પ્રશાસક પ્રફુલ પટેલના કાર્યકાળ અંગે અને તેમની મનમાની અંગે રજૂઆત કરી હતી, ત્યારે આ સંઘ પ્રદેશના ભાજપી નેતાઓએ પ્રશાસકના સમર્થક બની અખબારી યાદી બહાર પાડી અપક્ષ સાંસદ ઉમેશ પટેલને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો.
मेरे विचार में भी यहाँ विधानसभा होनी चाहिए, क्योंकि देखिए ये हमारी कर्मभूमि है और दादरा नगर हवेली का विकास, प्रधानमंत्री जी की सारी योजनाएं, कहते हैं ना, एक एक आदिवासी तक, जन जन तक पहुंचनी चाहिए और उनको हर सुविधा मिलनी चाहिए। इस हिसाब से मेरी भी यही राय है कि विधानसभा होनी चाहिए। विधानसभा हो जाती है तो इस प्रदेश का बहुत भला होगा।
દાદરા નગર હવેલીને ઓગણીસો સડસઠમાં અને દમણ દીવને ઓગણીસો સત્યાસીમાં સંસદીય બેઠક મળ્યા પછી આ વિધાનસભાની માંગો વારે તહેવારે ઉઠતી જ રહી છે. પૂર્વ સંસદો ડાયાભાઈ પટેલે કોંગ્રેસના શાસનમાં એ એમપી હતા ત્યારે પણ પ્રાઇવેટ બિલ લાવવામાં આવ્યું હતું. મોહન ડેલકરે બે હજાર સત્તરમાં અપક્ષ મેમ્બર તરીકે બી એમણે પ્રાઇવેટ બિલ લાવ્યું હતું, પણ પ્રાઇવેટ બિલનો કોઈ મતલબ થતો નથી. આ ફક્ત ઔપચારિકતાઓ છે. કલાબેને પણ અત્યારે જે રજૂ કરી છે, કલાબેન ભાજપના સભ્ય છે, એમણે પાર્ટીને સમજાવવું જોઈતું, સરકારને સમજાવીને બિલ લાવવું જોઈતું હતું. પ્રાઇવેટ મેમ્બરનો બિલનો મતલબ સંસદમાં અત્યાર સુધીમાં zero point one percent private બિલો મંજૂર થયા છે.
હવે આવી બધી વાતોથી ફક્ત પ્રદેશવાસીઓને ખુશ કરવો, જે મુદ્દો છે એમનો, પ્રદેશવાસીઓની જે માંગ છે, જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને સ્વાયત્ત કરવાની, એ વિષયમાં આ લોકો રજૂઆતો કરતા નથી, રજૂઆતો કરી શકતા નથી, આંદોલન પણ કરી શકતા નથી અને ફક્ત વિધાનસભાની માંગો કરે છે. તો એમણે તો હું તો એમ કહું છું કે દિલ્હીની દયનીય સ્થિતિ જોયા બાદ એમણે આ માંગો પડતી મૂકવી જોઈએ અને તે સિવાયના વિકલ્પો વિચારવા જોઈએ. અત્યારે કલાબેને રજૂઆત કરી છે એ ફક્ત મન બહેલાવાની વાતો છે અને ઉમેશભાઈ ટેકો આપે છે એ અપેક્ષિત જ છે. ટેકો આપે એમાં કોઈ મોટી વાત નથી, પણ સવાલ એ ચીજ છે કે ઉમેશભાઈ છે અપક્ષ એમપી અને કલાબેન છે એ ભાજપના, તો ભાજપના એમપી તરીકે એમણે એમની પાર્ટીને કન્વિન્સ કરીને સરકારને બિલ લાવવા માટે કહેવું જોઈએ, તો એમાં ગંભીરતા કહેવાય.
જો છેલ્લા સાત આઠ વર્ષથી દાદરા નગર હવેલી અને દમણ દીવ વિસ્તારમાં જે એક એડમિનિસ્ટ્રેટિવ લેવલ પર અને વિશેષમાં જ્યારથી ભાજપના નેતા અને દાદરા નગર હવેલી દીવના દીવના જે પ્રશાસક પ્રફુલભાઈ પટેલ આવ્યા બાદ દાદરા નગર હવેલીમાં અધિકારીઓની તાનાશાહી, મનમાની અને ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે. આજે દાદરા નગર હવેલીમાં જે એના મૂળભૂત સુવિધાની વાત આવે કે પહેલાં કે રોડ, લાઇટ અને પાણીની વાત આવે, છેલ્લા સાત આઠ વર્ષમાં આ પાણી અને રોડને લઈને એટલી સમસ્યા છે કે જેનાથી દાદરા નગર હવેલીની જનતા ત્રાહિમ પોકારી ઉઠી છે. જ્યારે વર્તમાનમાં હમણાં સાંસદ શ્રીમતી કલાબેન ડેલકર જે ભાજપના સાંસદ છે, એના પૂર્વ એ શિવસેનાના અઢી વર્ષ તરીકે એનું કાર્યકાળ હતું. હવે દાદરા નગર હવેલીમાં જે સ્થાનિક સ્વરાજ સંસ્થાની જે વાત કરવામાં આવે તો છેલ્લા દસ વર્ષથી ભાજપની સરકાર હતી અને એ પોતે પણ અઢી વર્ષથી રહ્યા. ફક્ત એ લોકો ઔપચારિક રીતે સંસદની પટલ પર રજૂઆત કરે છે, પરંતુ જમીની સ્તર પર જ્યારે અહીંયા પ્રશાસક મહોદય કે કલેક્ટર લેવલ પર કે જ્યારે અહીંયા રજૂઆત કરવાની વાત આવે છે ત્યારે એ લોકો એના પર જરા પણ ફક્ત એક પ્રેસ not આપીને એ લોકો પોતાની જવાબદારીથી ખસી જાય છે. મારું એના પર એ કહેવાનું છે કે ભાઈ, આ અગર શાસન પ્રશાસન અને વિશેષમાં અધિકારીઓ અગર આ ભાજપની રાજમાં એટલી મનમાની વધી ગઈ છે તો અગર સાંસદનું સાંભળવામાં નથી આવતું, જિલ્લા પંચાયત પ્રમુખને સાંભળવું નથી આવતું, નગરપાલિકા પ્રમુખનું સાંભળવું આવતું, તો આ ખુરશી પર બેસીને એ લોકો કરે શું? જનતાના હક અધિકારો માટે એ કોઈ દિવસ પણ રોડ પર ઉતરવાની આંદોલન, રેલી, ધરણાની વાત નથી કરતા. જ્યારે દસ વર્ષમાં ભાજપની સરકારે અહીંયા અમને સ્થાનિક સ્વરાજ સંસ્થાના પાવર નથી આપ્યા, જ્યારે હમણાં આજે સેંકડો મુદ્દાઓ છે, રોડ લાઇટ મુદ્દા જ નથી, ભ્રષ્ટાચારથી લઈને અહીંયા એક્સાઇઝ વિભાગમાંથી લઈને ઔદ્યોગિક ઇકાઈઓથી લઈને અહીંયા દરેક જેવા ક્રાઇમ રેશિયો પણ અહીંયા દાદરા વધી વધી ગયો છે. આ તમામ મુદ્દાઓના જે દાદરા હવેલીની જે જનતાઓ છે અનેક મુદ્દાઓથી એના પર હેરાન પરેશાન છે. એ મુદ્દાઓને ભટકાવવા માટે એક લોકચર્ચાનો વિષય બનાવવા માટે વિધાનસભાની માંગ કરી રહ્યા છે.
એક વાત એ પણ આવે છે કે ભાઈ વિધાનસભાની હવે જે વાત આવી કે ભાઈ દિલ્હીમાં પણ વિધાનસભા છે, દિલ્હીની વિધાનસભાની હાલત છે, ત્યાંના મંત્રી સંત્રીઓની હાલત શું છે, ત્યાંના મુખ્યમંત્રીની હાલત શું છે. તો એક વાત એ પણ આવે છે કે ભાઈ અને દાદરા નગર હવેલી દમણની વાત આવે તો અમારું દાદરા નગર હવેલી દમણ સાથે જ્યારે મર્જ કરવામાં આવ્યું ત્યારે અહીંની એવું સંસદની પટલ પર ગૃહમંત્રી અને એના મંત્રાલયના મંત્રીઓએ એવું કીધું કે દાદરા નગર હવેલીની જનતા વર્ષોથી આંદોલન કરતા હતા દમણ સાથે મર્જ થવા માટે. હાલાકી એવું કોઈ બે હજાર વીસમાં પ્રફુલ્લ પટેલ, બે જિલ્લાના આ બે વિસ્તારના કલેક્ટરો અને બે ચાર અધિકારીઓ અને બે સાંસદો પોતાને વ્યક્તિગત નિજી સ્વાર્થ માટે અને અમુક એમને એ લોકો ભ્રષ્ટાચારનું ફાઇલ ખોલવાની તૈયારીઓ હતી, જેના કારણે મનમાની તરીકેથી એ લોકોએ ભાજપની સરકારે અમારા સેલવાસને દમણ સાથે મર્જ કરીને અમારા પર થોપી બિહારનું આ શાસન છે. તો અમે તો અમારી સૌથી પહેલાં અમારી માંગ રહેશે, ડિમાન્ડ એ જ રહે કે પહેલાં તો અમે દાદરા નગર હવેલીને છૂટું કરો અને દાદરા નગર હવેલી જનતાને પૂછો કે ભાઈ ખરેખર દમણ સાથે મર્જ થવા માંગતા છે કે દાદરા નગર હવેલીનો ઇતિહાસ અને ત્યાંનો ઇતિહાસ, અહીંની સંસ્કૃતિ અને દમણની સંસ્કૃતિ જમીન આસમાનનો ફરક છે. અમારી લોકોની ભાવનાઓની ધ્યાનમાં રાખીને એના પર કાર્ય કરવાનું જોઈએ. રહી વાત સાંસદની, સાંસદ ફક્ત અને ફક્ત આ લોકોને ગુમરાહ કરવા માટે અને જે જુન્યુન મુદ્દાઓ છે એ મુદ્દાઓને ભટકાવવા માટે સંસદની પટલ પટલ પર એ વિધાનસભા ફક્ત એક ઔપચારિક રીતે ફક્ત માંગ કરવામાં આવી છે.
કલાબેન મોહનભાઈ દેલકર.
माननीय स्पीकर महोदय, आपने मुझे बोलने का मौका दिया, इसके लिए आपका बहुत बहुत धन्यवाद। मैं केंद्र शासित प्रदेश दादरा नगर हवेली के बारे में बताना चाहती हूँ। मेरा प्रदेश आदिवासी बाहुल्य प्रदेश है। प्रदेश में पंचायती राज होने के बावजूद यहाँ जिला पंचायत, पंचायत एवं नगर पालिका में अधिकार ना होने की वजह से आज भी प्रदेश की जनता मूलभूत सुविधा जैसी अच्छी सड़कें, स्वच्छ पीने का पानी, सस्ती बिजली, अच्छी शिक्षा एवं रोजगार से वंचित है। महोदय, भारत सरकार की सभी स्कीम्स प्रदेश की जनता को घर घर तक पहुंचे, साथ ही जनता को उनका हक और अधिकार मिले और विश्व के सबसे बड़े लोकतांत्रिक देश में हमारे प्रदेश को भी लोकतांत्रिक प्रक्रिया से जोड़ने के लिए पूर्ण असेंबली दी जाए। इस संदर्भ में दो हज़ार चौदह महामहिम उपराष्ट्रपति जी ने अध्यक्षता में और स्टैंडिंग कमेटी ने भी दोनों प्रदेश को पूर्ण विधानसभा देने की सिफारिश की थी।
ઓકે.
यह विषय मैंने दो हज़ार इक्कीस एवं दो हज़ार उन्नीस में तत्कालीन सांसद मोहन भाई डेलकर जी ने भी इस सदन में रखा।
यह मुद्दा तीसरी बार आपके सामने रख रही हूँ। महोदय, मैं आपके माध्यम से महामहिम राष्ट्रपति जी एवं भारत सरकार से नम्र निवेदन करती हूँ कि इस विषय को गंभीरतापूर्वक लेकर इस विषय पर उचित कार्यवाही की जाए और दादरा नगर हवेली एवं दमन दीव पूर्ण असेंबली दी जाने की दिशा में कार्य शुरू करने की कृपा करें।
અનુપ.
महोदय, जब तक असेंबली का गठन ना हो जाए तब तक सभी स्वराज संस्था को पूर्ण अधिकार दिए जाए। बहुत बहुत धन्यवाद। जय हिंद, जय दादरा नगर हवेली।